નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 6, ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. આગળના ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે મુખ્ય સંતો અને તેમની વિચારધારા, જેની અંદર અલવાર નયનાર સંતો હતા, આદિ શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય વિશે આપણે પરિચય મેળવ્યો હતો. આજે આપણે પાઠની અંદર આગળ અભ્યાસ કરીશું. જોઈએ આપણે, બંગાળમાં જયદેવ અને ચૈતન્ય જેવા મહાન સંતો થઈ ગયા. બંગાળની અંદર જયદેવ અને ચૈતન્ય મહાપ્રભુ હતા, તેમના જેવા મહાન સંતો થઈ ગયા. ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળની અંદર હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. ચૈતન્ય મહાપ્રભુએ, તેઓ કૃષ્ણ ભક્તિના ગીતો ગાતા હતા અને કૃષ્ણ ભક્તિના ગીતો તેમને રચીને આખા સમગ્ર બંગાળની અંદર હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. ઉત્તર ભારતમાં રામાનંદ જેવા મહાન સંતે ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. ઉત્તર ભારતની અંદર રામાનંદ જેવા મહાન સંત હતા, તેમને પણ ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. એકેશ્વર પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત હતા. એકેશ્વર, એક ઈશ્વરની જે પરંપરા હતી, એ પરંપરામાં માનનાર સૌથી મહત્વપૂર્ણ સંત હોય તો તે હતા સંત કબીર. તેઓ વ્યવસાય વણકર હતા. તેમનો વ્યવસાય હતો વણકર હતા એવું. બીજક તેમનો કવિતા સંગ્રહ છે. બીજક એ તેમનો કવિતા સંગ્રહ છે. શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં તેમની કવિતાઓનો સમાવેશ કરેલ છે. શીખોનો જે પવિત્ર ગ્રંથ છે, શીખોનું જે પવિત્ર ગ્રંથ, એમનું જે ગ્રંથ, એનું નામ છે ગુરુ ગ્રંથ સાહિબ. તેની અંદર તેમની કવિતાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. સંત રૈદાસ તેમના ગુરુભાઈ હતા. કબીરના જે ગુરુભાઈ હતા એ કોણ હતા? તો કે સંત રૈદાસ. તે પણ કબીરની જેમ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. તે પણ કબીરની જેમ ગૃહસ્થી હતા અને નિર્ગુણ શાખાના તેઓ સંત હતા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચિત્રની અંદર તમને બતાવેલું છે કબીર, જો તેમના વણકરનો તેમને ધંધો કરતા, જે વણકર એટલે કે એમને દોરા વીંટવાનું, જે તાર ખેંચવાનું જે હોય છે, તેનાથી એ લોકો કામ કરતા હોય છે. એક પંક્તિ અહીં આપેલી છે, સાધુ એસા ચાહીએ જૈસા સૂપ સુભાય, સાર સાર કો ગહી રહે થોથા દેઈ ઉડાય. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. ગુરુ નાનક હતા એ શીખ ધર્મના સ્થાપક હતા. તેઓ નિર્ગુણ શાખાના સંત હતા. એમના શિષ્યો શીખ કહેવાતા. તેમના જે શિષ્યો હતા એ શીખ કહેવાતા. ગુરુ ગ્રંથ સાહિબ તેમનો પવિત્ર ધર્મ ગ્રંથ છે. શીખ ધર્મનો જે પવિત્ર ગ્રંથ, ધર્મગ્રંથ કહેવાય છે, તો કે ગુરુ ગ્રંથ સાહિબ. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં તુલસીદાસ, સુરદાસ અને મીરાબાઈ વૈષ્ણવ ભક્તિ આંદોલનના મહત્વપૂર્ણ સંતો હતા. ઉત્તર ભારત અને રાજસ્થાનની અંદર તુલસીદાસ, સુરદાસ અને મીરાબાઈ એ વૈષ્ણવ ભક્તિ આંદોલનના મહત્વપૂર્ણ સંતો હતા. તુલસીદાસ યુવાનીમાં જ સાધુ બન્યા હતા. તેઓ યુવાન વયે જ તેઓ સાધુ બન્યા હતા. તેમણે રામચરિત માનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથોની રચના કરી હતી. તુલસીદાસે રામચરિત માનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથોની તેમણે રચના કરી હતી. તુલસીદાસનો ગ્રંથ રામચરિત માનસ આજે પણ એટલો જ લોકપ્રિય છે. ગુજરાતમાં ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવામાં 15મી સદીમાં થઈ ગયેલા સંત નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. ગુજરાતની અંદર ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવાની અંદર 15મી સદીમાં થઈ ગયેલ સંત નરસિંહ મહેતાનો પણ ફાળો ખૂબ જ છે. નરસિંહ મહેતા ઈસવીસન 1412, ઈસવીસન 1480. તેઓ ગુજરાતી ભાષાના આદિ કવિ કહેવાય છે. ગુજરાતી ભાષાના આદિ કવિ કોણ કહેવાય છે? તો કે નરસિંહ મહેતા. જોઈએ હવે તેમના જન્મ વિશે. તેમનું મૂળ તળાજા, એટલે કઈ જગ્યાએ આવેલું છે? તો કે ભાવનગરના. પછી જુનાગઢ આવી વસેલા. તેમના જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદો અને પ્રભાતિયાએ લોક જન સમાજ ઉપર ઊંડી અસર કરી છે. તેઓ તળાજા એટલે કે ભાવનગર અને પછી તેઓ જુનાગઢ આવીને વસેલા હતા અને તેમની જે જ્ઞાન અને ભક્તિના જે એમના પદો હતા, એ એમના પદો અને પ્રભાતિયા, એ પ્રભાતિયાએ લોક સમાજ ઉપર ઊંડી અસર કરી છે. નરસિંહ મહેતાનું વૈષ્ણવ ભજન તો તેને કહીએ એ ભજન આજે પણ એટલું જ લોકપ્રિય બન્યું છે. તેઓ સંસારી હોવા છતાં સંસારના રંગોથી પર હતા. તેઓ સંસારી હતા, પરંતુ તે સંસારના જે એમના જે રંગો હતા એ સંસારના રંગોથી તે પર હતા, અલગ હતા. તેમણે છૂતાછૂત તથા જ્ઞાતિભેદનો વિરોધ કર્યો હતો. નરસિંહ મહેતાએ છૂતાછૂત, કોઈપણ જાતનું નાત જાતના ભેદભાવ, છૂત અછૂતના ભેદભાવ અને જ્ઞાતિ ભેદનો તેમને વિરોધ કર્યો હતો. નાત જાતનો તેમને વિરોધ કર્યો હતો.
તેઓ સૌના ઘરે, સૌના ઘેર ભજન કરવા જતા. હરિનું ભજન કરનાર તેમને મન હરિનો જન હતો. હરિનું ભજન કરનાર તેમને મન હરિનો જન હતો. તેઓ કહેતા કે પક્ષાપક્ષીમાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન. તેઓ કહેતા હતા કે પક્ષાપક્ષીમાં નહીં પરમેશ્વર, તમે પક્ષ, પક્ષપાતને પક્ષ, મારો પક્ષ, આ પક્ષ, એમાં પરમેશ્વર નહીં. સમદ્રષ્ટિને સર્વ સમાન, દરેક પ્રત્યે સરખો ભાવ, દરેક પ્રત્યે સરખી દ્રષ્ટિ હોવી જોઈએ. તેમણે કૃષ્ણ ભક્તિનો મહિમા ગાતા કહ્યું કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે છે. તેમણે કૃષ્ણ ભક્તિનો મહિમા ગાતા કહ્યું કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓને તે પાર કરી શકે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચિત્રની અંદર તમને ગુરુ નાનક, તુલસીદાસ અને નરસિંહ મહેતા બતાવ્યા છે. જોઈએ નરસિંહ મહેતા વિશે થોડું આગળ. તેમનું જીવન આનું ઉત્તમ ઉદાહરણ હતું. નરસિંહ મહેતાનું જીવન એ આનું ઉત્તમ ઉદાહરણ હતું. તેમના પદો પ્રભાતિયા તરીકે જાણીતા છે. નરસિંહ મહેતાના જે પણ રચાયેલા પદો છે એ પ્રભાતિયા તરીકે જાણીતા છે. આગળ જોઈએ મીરાબાઈ વિશે. રાજપૂત રાજકુમારી મીરાબાઈ રાજપૂત રાજકુમારી મીરાબાઈ મેડતા રાજવીના પુત્રી હતા. મીરાબાઈ એ મેડતા રાજવીના પુત્રી હતા. તેના લગ્ન મેવાડના રાજ પરિવારમાં થયા હતા. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. શ્રી કૃષ્ણને તે ગિરધર ગોપાલના રૂપમાં પૂજતા હતા. શ્રી કૃષ્ણને તેઓ ગિરધર ગોપાલના રૂપની અંદર તેઓ પૂજતા હતા. મીરાબાઈ એક ભક્ત કવયિત્રી હતા. મીરાબાઈ એક ભક્ત કવયિત્રી હતા, જેમણે ગુજરાતી અને હિન્દી ભાષામાં પદો રચ્યા હતા. તેમને રચેલા પદ નરસિંહ અને કબીરના પદની જેમ જ લોકપ્રિય હતા. એમને જે રચેલા પદો હતા એ નરસિંહ મહેતા અને કબીરના જે પણ પદો હતા તેના જેવા જ લોકપ્રિય છે. આવા જ એક સંત સુરદાસ હતા. આવા જ એક સંત બીજા હતા સુરદાસ. તેઓ વલ્લભાચાર્યના શિષ્ય હતા. વ્રજમાં રહીને તેમણે શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, એક પંક્તિ અહીંયા આપેલી છે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપ અનંત ભાષે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલન ઉત્તર ભારતની બરાબર સાથે ચાલતું હતું. મહારાષ્ટ્રની અંદર ભક્તિ આંદોલન ઉત્તર ભારતની બરાબર સાથે ચાલતું હતું. પંઢરપુરનું વિઠોબા મંદિર તેનું મુખ્ય કેન્દ્ર હતું. પંઢરપુરનું જે વિઠોબા મંદિર હતું એ તેનું મુખ્ય કેન્દ્ર હતું. જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા. આ જ્ઞાનેશ્વરે મહારાષ્ટ્રની અંદર ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા. ફક્ત 15 વર્ષની વયે તેમણે ભગવદ્ ગીતા ઉપર ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી. ફક્ત 15 વર્ષની વયે જ તેમણે ભગવદ્ ગીતા ઉપર ટીકા જ્ઞાનેશ્વરી તેમણે લખી હતી. એક પંક્તિ વિદ્યાર્થી મિત્રો અહીં આપેલી છે. મુજ અબાળાને મોરી મીરાતબાઈ, સાંભળો ઘરેણું મોરું સાચું રે, મીરાબાઈ કે પ્રભુ ગિરિધર નાગર, હરિને ચરણે જાંચું રે મુજ. આ મીરાબાઈની પંક્તિ છે. આગળ જોઈએ આપણે. નામદેવ યુવાનીમાં અધર્મ માર્ગે હતા. નામદેવ યુવાનીની અંદર અધર્મ માર્ગે તેઓ હતા, પરંતુ સાચી વાત સમજાતા તેઓ ધર્મના માર્ગે વળ્યા હતા અને મહારાષ્ટ્રના મહાન સંત તેઓ ગણાયા. એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેઓ ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવોનો વિરોધ કરતા. તેઓ સૌને સમાન માનતા હતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા. તુકારામ હતા જે મહારાષ્ટ્રના સંત કવિ હતા. તેમણે રચેલા અભંગો ખૂબ જ જાણીતા છે. સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. સમર્થ ગુરુ રામદાસ એ શિવાજીના ગુરુ હતા. એમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો. રામદાસે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો. લોકોને ઉપદેશ આપવા તેમણે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ મહારાષ્ટ્રની અંદર થઈ ગયેલા સંત સુધારકો. આગળ જોઈએ આપણે આટલું જાણોમાં મધ્યકાલીન સંતોનો સમયકાળ. જે આપણે આ સંતો વિશે જોયું તેમનો સમયકાળ જોઈએ.
ગુરુ નાનક, તેમનો જન્મ ઈસવીસન 1469, મૃત્યુ ઈસવીસન 1539. તુલસીદાસ, તેમનો જન્મ ઈસવીસન 1532, મૃત્યુ 1623. મીરાબાઈ 1498, મૃત્યુ 1546. સુરદાસ, તેમનો જન્મ 1483, મૃત્યુ 1563. રૈદાસ, તેમનો જન્મ 1450, મૃત્યુ 1520. જ્ઞાનેશ્વર, તેમનો જન્મ 1276, મૃત્યુ 1296. નામદેવ, તેમનો જન્મ 1270, મૃત્યુ 1350. એકનાથ, તેમનો જન્મ 1533, મૃત્યુ 1599. તુકારામ, જેમનો જન્મ ઈસવીસન 1608 અને મૃત્યુ 1650. ત્યાર પછી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૂફી આંદોલન. મધ્યકાળમાં ભારતમાં થયેલા ધાર્મિક આંદોલનમાં સૂફી ચળવળનો પણ સમાવેશ થાય છે. આપણે આગળ જોયું હતું કે ઇસ્લામ ધર્મ સાથે સંકળાયેલ હોય છે સૂફી આંદોલન. મધ્યકાળની અંદર ભારતમાં થયેલા જે ધાર્મિક આંદોલનો થયા હતા એમાં સૂફી ચળવળનો પણ સમાવેશ થાય છે. આ ધાર્મિક સામાજિક આંદોલનને હિન્દુ મુસ્લિમ સમન્વયને જન્મ આપ્યો. જે આ ધાર્મિક અને સામાજિક આંદોલનો થયા તેને હિન્દુ મુસ્લિમ સમન્વયને જન્મ આપ્યો. આમ પણ પ્રાચીન કાળથી જ ભારત વિભિન્ન સંસ્કૃતિઓનું મિલન સ્થળ રહ્યું છે. આમ પણ આપણે જોઈએ તો કે પ્રાચીન કાળથી જ, પહેલાંના સમયથી જ આપણું ભારત છે એ જુદી જુદી સંસ્કૃતિઓ સાથે જોડાયેલું છે. સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. સૂફી શબ્દ જે છે એ ઇસ્લામ ધર્મના એના જે ધાર્મિક વિચારો છે તેને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. એનો મુખ્ય મત શું છે? તો કે ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો જે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી. ભારતની અંદર સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી. જોઈએ આપણે કઈ ચાર પરંપરા હતી. પહેલી એક હતી ચિસ્તી, બીજું સુહારાવર્દી, ત્રણ કાદરી અને ચાર નક્શબંદી. આ ચારેય જે પરંપરાઓ હતી એ ભારતની અંદર સૂફી મત ફેલાવનાર પરંપરા હતી. આગળ જોઈએ તેના વિશે.
ચિત્રની અંદર વિદ્યાર્થી મિત્રો, ચિસ્તી સંત તમને અહીંયા બેઠેલા છે એ બતાવેલા છે. સૂફી આંદોલનમાં ચિસ્તી અને સુહારાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. આગળ આપણે આ ચાર પરંપરાઓ જોઈ, એમાં ચિસ્તી અને સુહારાવર્દી પરંપરા એ ખૂબ જ લોકપ્રિય હતી. બગદાદના શિયાબુદ્દીન સુહારાવર્દીએ સુહારાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. બગદાદના શિયાબુદ્દીન સુહારાવર્દીએ સુહારાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. અજમેરની અંદર મોઇનુદ્દીન ચિસ્તીએ ચિસ્તી પરંપરાની સ્થાપના કરી. અજમેરની અંદર મોઇનુદ્દીન ચિસ્તીએ ચિસ્તી પરંપરાની સ્થાપના કરી હતી, જે આજે પણ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. તેમના મૃત્યુ બાદ તેઓ એક સૂફી સંત તરીકે ખૂબ જ ખ્યાતિ પામ્યા હતા. તેમના મૃત્યુ પછી પણ તેઓ એક સૂફી સંત, એક સારા સંત તરીકે તેઓ ખ્યાતિ નામના પામ્યા હતા. મોઇનુદ્દીન ચિસ્તી સિવાય કુતબુદ્દીન બિખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજ એ શકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લા અને શેખ અહમદ સરહિંદી મુખ્ય હતા. ફરી જોઈએ વિદ્યાર્થી મિત્રો, મોઇનુદ્દીન ચિસ્તી સિવાય કુતબુદ્દીન બિખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજ એ શકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લા અને શેખ અહમદ સરહિંદી મુખ્ય હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ લોકપ્રિય ચિસ્તી સંત હતા. દક્ષિણ ભારતની અંદર શેખ બુરહાનુદ્દીન ગરીબ લોકપ્રિય તેઓ ચિસ્તી સંત હતા. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ભક્તિ અને સૂફી આંદોલનની અસરો. ભક્તિ અને સૂફી આંદોલનના સંતો, આચાર્યો, વિચારકો, ચિસ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં બહારના આડંબરો, ઊંચ નીચના ભેદ, વહેમો, અંધશ્રદ્ધા અને અનેક કુરિવાજો ઉપર તેની અસર થઈ. ભક્તિ અને આ સૂફી આંદોલનના જે સંતો હતા, આચાર્યો હતા, વિચારકો હતા, ચિસ્તી સંતો હતા વગેરેના ઉપદેશથી સમાજની અંદર બહારના જે આડંબરો, ઊંચ નીચના જે ભેદભાવો હતા, વહેમો હતી, અંધશ્રદ્ધાઓ હતી અને બીજા અનેક કુરિવાજો હતા, તેના ઉપર વધારે અસર થઈ.
ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો ન હતો. ધર્મનો સાચો અર્થ એક સામાન્ય માણસ તે સમજી શકે નહીં, તે હવે સમજવા લાગ્યો. આ વિચારકોના માધ્યમથી, આવા આચાર્યોના, આવા સંતોના માધ્યમથી તે હવે સમજવા લાગ્યો. ઈશ્વર સર્વેનો છે અને આપણે તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોની અંદર પ્રસરાઈ રહી હતી. હવે લોકોને લાગ્યું હતું કે આપણે દરેકને, એટલે કે ઈશ્વર એ દરેકનો છે એમ, સર્વેનો છે અને આપણે તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોની અંદર ફેલાઈ હતી. સાધુ સંતો અને ચિસ્તી સંતોના પ્રયત્નથી ધર્મ ધર્મ વચ્ચેના જે ભેદભાવ હતા તે ઓછા થયા. કબીર જેવા સંતોના શિષ્યોમાં હિન્દુ મુસ્લિમોનો સમાવેશ થયો હતો. કબીર જેવા સંતોની અંદર, કબીરના જેવા સંતો હતા, એ સંતોની અંદર એમના જે શિષ્યો હતા એ શિષ્યોમાં હિન્દુ મુસ્લિમોનો સમાવેશ થયો હતો. આ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી. તેમના જે આંદોલનો હતા તેની અસર ઊંચ નીચના જે ભેદભાવ હતા તેની ઉપર પડી હતી. આ સમયે અનેક સંતો નાતજાત ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા. આ સમયે જે સંતો હતા એ પોતાના નાતજાત ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા. મીરાબાઈ, રૈદાસ, રસખાન વગેરે તેમના ઉત્તમ ઉદાહરણો છે. આગળ જોઈએ આપણે. ગ્વાલિયરના સૈયદ મુહમ્મદ છૌસ વિંધ્યાચળના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા હતા. ગ્વાલિયરના જે સૈયદ મુહમ્મદ છૌસ એ વિંધ્યાચળની અંદર એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે તેઓ રહ્યા હતા. મુસ્લિમ રહસ્યવાદી વિચારધારામાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ અને પ્રાર્થનાઓ ઉમેરાઈ છે. મુસ્લિમ રહસ્યવાદી જે વિચારધારાઓ હતી એ વિચારધારાઓની અંદર સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ પણ અને પ્રાર્થનાઓ ઉમેરાઈ છે. સૂફીઓએ હિન્દુઓની કેટલીક ધાર્મિક ક્રિયા વિધિઓ અપનાવી હતી. આ જે સૂફીઓ હતા તેમને પણ આપણી હિન્દુ જે ક્રિયાઓ હતી, વિધિઓ હતી તેને અપનાવી હતી. ઉદાહરણ રૂપે જોઈએ તો સૂફીવાદ પંથમાં દાખલ થનારું શિરમુંડન, જનબીન એટલે કે ભિક્ષાપાત્ર રાખવું, મુલાકાતીઓને પાણી ધરવું, સંગીતના મુશાયરા યોજવા વગેરે.
આમ ભક્તિ અને સૂફી આંદોલને સમાજની કાયાપલટ કરી. આવા ભક્તિ આંદોલનો થયા અને સૂફી આંદોલનો થયા, તેના લીધે સમાજની અંદર ફેરફાર જોવા મળ્યો. હિન્દુ અને મુસ્લિમ સમાજને એક કરવાની વાત કરી છે. અહીંયા આપણને હિન્દુ અને મુસ્લિમ સમાજને એક કરવાની વાત કરી. દરેક સંતે સમભાવ રાખેલો છે, સદાચાર અને ભાઈચારાની વાત કરી છે. આમ પણ ભારત દેશ અનેક સંસ્કૃતિઓ અને ધર્મોનો આશ્રય સ્થાન રહ્યો છે, જેમાં મધ્યકાલીન સંતોએ પોતાના સરળ ઉપદેશથી પ્રાણ પૂર્યા. આમ પણ આપણો ભારત દેશ અનેક સંસ્કૃતિઓ અને ધર્મોનો આશ્રય સ્થાન રહ્યો છે, જેની અંદર આપણા મધ્યકાલીન સંતોએ પોતાના સરળ ઉપદેશથી તેમના પ્રાણ પૂર્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આપણો અહીંયા પૂરો થાય છે. સ્વાધ્યાયની પીડીએફ તમને મોકલીશ.